બોટાદના હળદર ગામમાં રાજુ કરપડાની એક મહાપંચાયત યોજાઈ હતી. એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ ગામના લોકોને ડિટેન કરવામાં આવ્યા. પરંતુ આ જે સભા હતી, જે મહાપંચાયત હતી, એના pravin ram અને રાજુ કરપડાની સભા હતી અને એ સભા દરમિયાન ત્યાં તેઓ હાજર હતા. પરંતુ જ્યારે હોબાળો થયો ત્યારે pravin ram અને raju karpada ત્યાંથી ગાયબ થઈ ગયા અને આ વાતને લઈ અને અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર આક્ષેપોનો હવે pravin ram દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે હળદર ગામમાં મહાપંચાયત થઈ હતી એ મહાપંચાયતમાં હોબાળો થયો, ત્યાંથી જે ગામના લોકોને ડિટેન કરવામાં આવ્યા, પરંતુ pravin ram અને raju karpada ક્યાં છે એ વાતને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાજપ દ્વારા અને તંત્ર દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા છે કે raju karpada અને pravin ram દ્વારા આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું, મહાપંચાયતમાં લોકો ભેગા થયા અને જ્યારે હોબાળો થયો, જ્યારે ત્યાં પોલીસ પહોંચી એટલે pravin ram અને raju karpada ત્યાંથી ગાયબ થઈ ગયા અને ત્યારબાદ હજી સુધી raju karpada અને pravin રામનો કોઈ અતોપતો નથી. અને આ વાતને લઈ અને હાલ ભાજપ દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા, ત્યારે હવે આ સમગ્ર વાતનો pravin ram દ્વારા વળતો જવાબ આપવામાં આવ્યો છે. સૌપ્રથમ pravin રામે શું કહ્યું એ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, બોટાદથી ખેડૂતોના હિત માટે રાજુભાઈની આગેવાનીમાં શરૂ થયેલી ખેડૂતોની આ લડાઈની અંદર જે ખેડૂત મહાપંચાયત હતી એમની અંદર હું પોતે પણ સમર્થન આપવા માટે ગયેલો. આ સમગ્ર લડાઈ ખેડૂતોનો અવાજ બનવા માટેની લડાઈ હતી. છતાં પણ રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને મારી અમારી સાથે અન્ય બીજા ત્યાસી થી પંચ્યાસી જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એમાંથી એનાથી અમને એક ટકાનો પણ રંજ નથી. પણ અમે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે રાજુભાઈ કરપડા અને હું અને અમારી સાથે બીજા ત્યાસી લોકો તમારા માટે એક જેલની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ જે ખેડૂતોની ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિને તમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો. સોશિયલ મીડિયામાં આ ખેડૂતોની લડાઈ જે છે એને ચાલુ રાખજો અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આનો જડબાતોડ જવાબ આપજો. અને સાથે સાથે બીજી એક વાત આપને ઉમેરવા માંગુ છું કે થોડા દિવસથી ભાજપના અમુક લોકોએ એવું ચાલુ કર્યું છે કે રાજુભાઈ કરપડા અને pravin ram ને એ બધા નીકળી ગયા. નીકળ્યા નથી. અમે એ મહાપંચાયતમાંથી નીકળ્યા નહોતા. ત્યાં પરિસ્થિતિ જે તંગ થઈ, પોલીસ પ્રશાસન અટકાયત કરવામાં કરવા માટે આવી, પોલીસ જે પરિસ્થિતિ તંગ થઈ અને જો રાજુભાઈ કરપડાની કે મારી ધરપકડ કે અટકાયત થઈ હોત તો કદાચ પરિસ્થિતિ આનાથી પણ વધારે ખરાબ ઊભી થઈ ગઈ હોત. અને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ અમને બંનેને પકડી પકડીને બહાર કાઢ્યા છે. અને એવું ભૂતકાળમાં જે હાર્દિક પટેલ વખતેના આંદોલનમાં ધરપકડના કારણે જે ઘટનાઓ બની એવી ઘટનાઓ ત્યાં એ ગામમાં ન બને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ એમને બંનેને બહાર કાઢ્યા. એટલે એ સમજદાર ખેડૂતો જે છે એમણે આ નિર્ણય લીધો હતો. એટલે ખોટી એવી અફવાઓ જે ફેલાવી રહ્યા છે એને પણ તમે પૂછજો કે ત્યાં કદાચ ધરપકડ કે અટકાયત થઈ ગઈ હોત અને કદાચ કઈ અઘટિત ઘટના બની ગઈ હોત તો શું ભાજપ વાળાઓ તમે આજ કરાવવા માંગો છો? આ સૌથી મહત્વનો સવાલ છે. અને એનાથી પણ વિશેષ હું તમામ ખેડૂતોને કહું છું કે આ લડાઈની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સાથ અને સમર્થન આપજો. આભાર. આપનો pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
અહીં pravin ram દ્વારા સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે કે ભાજપના લોકો દ્વારા એમના ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જ્યાં ત્યારે હોબાળો થયો અને એ હોબાળા દરમિયાન પરિસ્થિતિ વધારે ખરાબ નહીં થાય, પરિસ્થિતિ વધારે વસણે નહીં, એના માટે જે raju karpada અને pravin ram ત્યાંથી નીકળી ગયા હતા અને ત્યાં હાજર ન હતા, એ લોકો સાથે ન રહ્યા, કારણ કે ત્યાં જો એ લોકો હાજર હોતા તો પરિસ્થિતિ હજી ખરાબ થઈ શકતી હતી એવું pravin ram દ્વારા કહેવામાં આવ્યું છે. વધુમાં pravin ram દ્વારા કહેવામાં આવ્યું છે કે મારા ઉપર અને raju karpada ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે અને અમને ખોટા કેસ કરી અને ફસાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે એવું પણ કહેવામાં આવ્યું છે. વધુમાં એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આવતીકાલે એટલે કે સોળ તારીખે અમદાવાદમાં pravin ram અને raju karpada દ્વારા એક ફરીથી ધરણા પર બેસવામાં આવશે, અનશન કરવામાં આવશે અને જ્યાં સુધી એમને વધુમાં કહેવામાં આવ્યું છે કે જેલમાં જઈએ અને ત્યારબાદ પણ ગાંધીજીના માર્ગે પોતાની લડાઈ ચાલુ રાખશું એવી પણ વાત કરવામાં આવી છે. એટલે pravin ram દ્વારા અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ભલે એમને જેલમાં મોકલી દેવામાં આવે, પરંતુ એમના દ્વારા જે વિરોધ છે, જે ધરણા પ્રદર્શન છે એ જેલમાંથી નીકળીને પણ ચાલુ રાખવામાં આવે એવી વાત કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે કે pravin ram દ્વારા અને જે વાતોની વિશે ચર્ચા કરવામાં આવી રહી હતી કે pravin ram અને રાજુ કરપડાને જેલમાં જવું પડશે, અને હવે અહીંયા pravin રામના નિવેદન દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એમને જેલમાં જવું પડી શકે છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.